સરકારની વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચાડતી વિકસિત ભારત યાત્રા આજે સાબરકાંઠાના ખેડબ્રહ્માના દેરોલ ગામે પહોંચી હતી. અહીં રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા અને જિલ્લા કલેક્ટર નૈમેશ દવેની હાજરીમાં યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઉપસ્થિત લાભાર્થીઓને સ્થળ ઉપર જ પીએમ કિસાન સ્વનિધિ, પીએમ આવાસ યોજના, આયુષ્માન કાર્ડ વગેરે યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો. ઉપરાંત લાભાર્થીઓએ તેમને મળેલી લાભની મેરી કહાની મેરી જુબાની અંતર્ગત વાત કરી હતી. સાથે બારા ગામમાં 100% નળ જોડાણની સિદ્ધિ માટે પ્રશસ્તિપત્ર, ભૂમિ સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કેન્દ્ર સરકારની જે તમામ 17 સ્કીમો છે એની વિસ્તૃત સમજ આપવામાં આવી હતી અને એ યોજનાના મહત્તમ જે લાભાર્થીઓ છે એનો લાભ વિતરણ કરવામાં આવેલ છે. ટીબી સ્ક્રીનિંગ ચાલી રહ્યું છે, એનસીડી ડિસીઝના સ્ક્રીનિંગ પણ ચાલી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં સૌ જિલ્લાવાસીઓ અને આ યાત્રા દરમિયાન પોતાના સારવાર અંગેની લાભ લઈ રહ્યા છે.